ચૈતરભાઈ, હવે વાત કરી લો ભરૂચના મનરેગા સ્કેમની, કારણ કે હીરા જોટવાની આજે અટકાયત કરવામાં આવી છે અને 400 કરોડ રૂપિયાનો આ સ્કેમ હોવાનો દાવો આપે જ કર્યો છે.
બેન, અમે એક મહિના પહેલા જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને મેં જાહેર કર્યું, મેં ત્યારે પણ કીધું હતું કે ટ્રાઇબલ વિસ્તારમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી બન્યા અને અહીંના પ્રભારી મંત્રી હતા, ત્યારે 2017-18માં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સુપાસી ગામના Hira Jotva, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, જુનાગઢ લોકસભાના ઉમેદવાર હતા, એ અહીંયા આવ્યા છે 5 વર્ષ પહેલા. અમને બધાને વિશ્વાસમાં લઈને અમારી એજન્સી અહીંયા મટીરિયલ પૂરું પાડશે એમ કરીને એમની એજન્સીને અહીંયા ફિટ કરાવેલી અને દરેક જગ્યાએ મટીરિયલ પૂરું પાડવાની જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયા કોઈ જગ્યાએથી આમણે ખરીદી નથી કરી, એટલે જીએસટી નથી કરી, નથી રોયલ્ટી કોઈ જગ્યાએથી ભરી અને બારોબાર એક પણ પંચાયતમાં એક ગાડી મટીરિયલ નાખ્યા વગર બારોબાર કરોડો રૂપિયાના બિલો એક એપી સેન્ટર એમના ગામમાં બનાવીને બિલો એમણે પાસ કરાવ્યા. અમે 2018થી એમની સામે લડતા હતા. 2018, 19, 20માં અમારા કેટલાય આવેદનપત્ર અમે એમની સામે આપ્યા હતા. અમે મારી પોતાની 2021ની અરજી એસપી કચેરી નર્મદા ખાતે હજુ પણ પેન્ડિંગ છે. 2022માં અમે સરપંચો સાથે એનો વિરોધ કર્યો હતો, પણ બચુભાઈ ખાબડ એટલા બધા અહીંયા એક્ટિવ હતા પંચાયત મંત્રી હોવાના નાતે કે તમામ સાંસદોને પણ એ સાથે રાખતા હતા, એમના ધારાસભ્યને સાથે રાખીને આ કૌભાંડ આ વિસ્તારોમાં એમણે કર્યું છે. ત્યારે મેં સ્પષ્ટ કીધું હતું, બચુભાઈ ખાબડ તો શિષ્ય છે, એમના ગુરુ Hira Jotva છે, જે માસ્ટર માઇન્ડ આ કૌભાંડના છે. બેન, આજે પણ મેં સ્પષ્ટપણે કેમ છું, એકદમ જવાબદારી અને પૂરા એના સાથે કેમ છું કે ધારાસભ્ય તરીકે પૂરી જવાબદારીથી કેમ છું, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલ 5 જિલ્લાનો 2017-18થી લઈને 2023-24 5 વર્ષનું શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝમાં જે નાણાં જમા થયા છે, એ નાણાં કોને કોને આપ્યા છે, એ પૈસા કોને કોને ફેરવવામાં આવ્યા છે, કોને કોને ચૂકવવામાં આવ્યા છે, એની જો તપાસ થઈ જાય તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે. કેમ કે 2500 કરોડ રૂપિયા એમાં જમા થયેલા છે આ 5 વર્ષમાં 5 જિલ્લામાંથી. આ 2500 કરોડનો વ્યવહાર હીરાભાઈ જોટવાએ કોની કોની સાથે કર્યો, ક્યાં કમલોમાં બનાવવામાં આપ્યા છે, કયા નેતાઓને હોળી દિવાળીમાં આપ્યા છે, કે કઈ પાર્ટીને ફંડ આપ્યું છે, એ બધું નીકળી જાય એવું છે. બસ 5 વર્ષનું એમની એજન્સીમાં જમા થયેલા નાણાંની તપાસ થઈ જવી જોઈએ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. તમામ અધિકારીઓ, તમામ નેતાઓ આ કૌભાંડમાં હતા એ બધા બહાર આવી જશે ને બધા રડારમાં આવી જશે એવું હું સ્પષ્ટ માનું છું.
કારણ કે આ સ્કેમ જે થયું એ દાહોદની અંદર એક મનરેગાનું કૌભાંડ કરવામાં આવ્યું, બીજું મનરેગાનું કૌભાંડ ભરૂચની અંદર સામે આવ્યું. તમને શું લાગે છે, આ બંને બધું જ એક જ છે અને બચ્ચુ ખાબડ અને Hira Jotva દ્વારા જ આખું બંને સ્કેમ કરવામાં આવ્યા?
અહીંયા જે કૌભાંડો ચાલતા હતા એ સાંસદોને પણ ખબર હતી, ધારાસભ્યોને પણ ખબર હતી 2017-18થી, પણ બચુભાઈ ખાબડ એ બહાર આવવા નહોતા દેતા. બીજું કે જેવું અમે આ બજેટ સત્રમાં બચુભાઈ ખાબડના પુત્રોના નામ જોગ, એમની રાજ કન્સ્ટ્રક્શન એજન્સી જોગ, 250 કરોડના કૌભાંડ જોગ અમે પંચાયતોના પુરાવા સાથે આપ્યું, એટલે સરકારે તપાસ કમિટી બનાવીને એમાં તપાસમાં સ્થળ પર કંઈ નથી મળ્યું. હવે તમે આરસીસી રોડ હોય, ચેક ડેમ હોય, ચેક વોલ હોય અને તે વસ્તુ જ ગાયબ થઈ જાય, એકલું પેમેન્ટ જ લઈ લે તો ક્યાંનું ચાલવાનું? પછી બચુભાઈ ખાબડ પર ફરિયાદ થઈ એટલે અમને પણ વિશ્વાસ જાગ્યો કે હવે હીરા જોટવાને પણ આમાં લઈ લઈએ. કેમ કે Hira Jotva અને કોંગ્રેસના લોકો પોતાને એવું માનતા હતા કે ભાજપના મંત્રીએ કૌભાંડ કર્યું. અલા ભાઈ, ભાજપના મંત્રી તો ચેલા છે, પેલા માસ્ટર માઇન્ડ Hira Jotva છે. તો મેં પછી પ્રેસ કોન્ફરન્સ કરીને મેં કીધું કે ભાઈ, કોંગ્રેસના દિગ્ગજ નેતા Hira Jotva જે જુનાગઢ લોકસભાના ઉમેદવાર હતા, એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ દ્વારા આ 5 જિલ્લામાં કૌભાંડો થયા છે. તે દિવસના કોંગ્રેસના નેતાઓ ગાયબ થઈ ગયા છે, કોઈ બોલવા તૈયાર નથી મનરેગાનો. અને હીરા જોટવાએ મને ચેલેન્જ કર્યો હતો, ગુજરાતમાં એવો મોટો હું કેસ કરીશ કે ક્યારે નહીં થયો હશે એટલો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરવા જામ છું. હવે કેસ કર્યો કે નથી કર્યો એમનો વિષય છે, હું તો પુરાવા લઈને બેસું છું. આજે તપાસ ચાલુ થઈ ગઈ છે. જે અહીંના સાંસદ એમને બચાવવા માટે અહીંયા મારા વિરુદ્ધમાં ઉતરી પડેલા, હવે એ સાંસદ પણ ખુલાસો કરે, એમના સમયમાં કૌભાંડો થયા છે. એટલે સ્પષ્ટ કેમ છું, એમની એજન્સીમાં જે નાણાં જમા થયેલા એ નાણાં ક્યાં ક્યાં વપરાયેલા છે એની તપાસ થાય તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એવું છે.
તમને લાગે છે સ્કેમ કરવા બાબતે ભાજપ અને કોંગ્રેસ બંને એક થઈ જાય છે?
બંને એક થઈ જાય છે. આ 2500 કરોડ જે એમના ખાતામાં જમા થયા છે, ક્યાં એ કામ નથી, એક પણ જગ્યા પર મટીરિયલ નથી, નથી રોયલ્ટી બિલ, નથી જીએસટી બિલ. તો 2500 કરોડ તો આમનામ નાનો અધિકારી થોડો ચૂકવી દેવાનો છે. એમાં તો કોઈ નેતાના મોટા હાથ છે, અધિકારી મોટા મોટા લોકોના હાથ છે, તો બિલો ચૂકવાય ને. એક માણસ સુપાસીમાં બેહીને એપી સેન્ટર બનાવીને 5 જિલ્લાના પૈસા ત્યાં બેસીને કરોડો રૂપિયા દર વર્ષે ઉતારે છે, એમને એમ તો પૈસા જવાના નથી. અમારે અહીંયા 2 લાખનો બ્લોક મંજૂર કરવા માટે 10 વખત ફોન કરવા પડે છે ને આ 2,500 કરોડ કઈ રીતના જતા રહે? એટલે આમાં બીજું ક્યાંય તપાસ કરવા જવાની જરૂર નથી. એમના એકાઉન્ટમાં જમા થયેલા પૈસા નો વ્યવહાર કાં કાં થયેલો છે એની જ તપાસ થાય તો 2500 કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે.
અચ્છા ચૈતરભાઈ, એને લઈને તમારી પાસે કયા કયા એવિડન્સ છે?
મારી પાસે એમણે કઈ પંચાયતમાં કયા કામનું પેમેન્ટ લીધું છે, એ પેમેન્ટના ચેક નંબર, એ પેમેન્ટની રકમ, એ પેમેન્ટની તારીખ સાથેનું મારી પાસે પૂરા પૂરા એવિડન્સ છે અને એ સ્થળ પર કામ છે નથી. મેં મહિના પહેલા એ પુરાવા સાથે પીસી પણ કરી હતી, જગ જાહેર કર્યું છે અને આજે પણ મારી પાસે છે ને, જેને જોઈએ છે પોલીસને પણ હું આપું છું. તપાસ થવી જોઈએ. અમારી પાસે ચેકની રકમ સાથેના પુરાવા છે અને કામ જગ્યા પર છે નથી અને એ ભાઈએ ક્યાંય પણ એક ગાડી મટીરિયલ નાખ્યું નથી.